Gurukrupa Furniture લાવ્યું છે 81 વસ્તુનો પ્લાયવુડ બેડરૂમ સેટવાળો કરિયાવર માત્ર 79,999, ફ્રી હોમ ડિલિવરી. 6 બાય 5નો બેડ, પ્યોર ફોમનું ગાદલું, 10 પીસનો બ્લેન્કેટ સેટ, જેમાં આપને કલરની પસંદગી મળી જશે. 6 બાય 4 ફૂટનો ત્રણ દરવાજાવાળો કબાટ. બેડરૂમ સેટની અંદર આપને કલરની અને ડિઝાઇનની પસંદગી પણ મળી જશે. કબાટની અંદર કોમ્પ્યુટર કીવાળા લોક આવશે. 18 બાય 30ની ઉપર કાચ, સ્ટોન અને નીચે ખાનાવાળી ટીપોય આવશે. આ સિવાય બે રિલાયન્સ રૂના ઓશિકા અને બે રિલાયન્સ રૂની કુશન ગાદી આવશે, જે વોશેબલ આવશે. 36 પીસનો ડિઝાઇનર ડિનર સેટ છ લોકોના જમવા માટે. 7 પીસનો લેમન સેટ, છ ગ્લાસ અને એક પાણીનો જગ આવશે. છ આઈસ્ક્રીમના બાઉલ એરા કંપનીના. 12 પીસનો અનિલ કંપનીનો કપ રકાબીનો સેટ આવશે. બે નંગ કાચની મુખવાસદાની, દિવાલ ઘડિયાળ, જેમાં આપને પસંદગી મળી જશે. બબલ પોસ્ટર ફોટો ફ્રેમ, જેમાં પણ આપને ફોટોમાં પસંદગી મળી જશે. બે બાજોટ અથવા એક બાજોટ અને એક પાટલો, પિત્તળનો દીવડો આવશે. ચાર પીસનો ટુવાલનો સેટ આવશે, જેમાં બે ટુવાલ અને બે નેપકિનનો સમાવેશ થાય છે. 11 પીસનો વર્જિન પ્લાસ્ટિકનો બાથરૂમ સેટ આવશે, જેમાં આપને ત્રણ કલરની પસંદગી મળશે. બે નંગ એન્ટી સ્લીપ પગલૂછણિયા, એક ચાવીનું સ્ટેન્ડ, બે નંગ ખુરશી 2 વર્ષની ગેરંટી સાથે, એક મિક્સર જાર આવશે. ઇલેક્ટ્રિક આઇટમમાં એક વર્ષની વોરંટી આવશે. બ્લેન્ડર 550 વોલ્ટ, ટોસ્ટર સેન્ડવિચ બનાવવા માટે, ઓટોમેટિક ઇસ્ત્રી, 2 વર્ષની ગેરંટીવાળો પંખો, જેમાં પીસ ટુ પીસ બદલી આપીશું. ટ્રોલી બેગ. આ સિવાય રસોડાના સ્ટીલના વાસણનો સેટ આવશે, જેમાં એક મિલકન, એક બરણી, ચાખાંડના ડબ્બા, ખાંડની દસ્તો, લોટ ચારવાનો હવાલો.
12 ભાણાનો સેટ આવશે, જેમાં 12 થાળી, 24 વાટકા, 12 ચટણીની વાટકી, 12 ગ્લાસ, 12 ચમચી, 12 નાસ્તાની ડીશ આવશે. પાટલો, વેલણ, હોટપોટ, ગોરા ઢાંકણું, બેડા ઢાંકણું, ખમણી, ભાતિયું, કાઠો, ફેન્સી ત્રાસ, ફેન્સી કાથરોટ આવશે. ભાજી ક્રશર, અથાણાના ડબ્બા બે, ચાની કીટલી, ટીપોટ, કંકાવટી, ત્રાંબાની લોટી, સ્ટીલનો પાણીનો જગ, બે નંગ કરસા, લીંબુ મશીન, દાળનો લોયો, ગોળ ચમચો, સાણસી, ચીપિયો, પાન ચમચો, તાવીથો, ભાતિયો, ઝાડુ, બે નંગ છરી, ગરણી આવશે ચા માટેની. 3 લીટરનું આઈએસઆઈ માર્કવાળું સ્ટીલનું કુકર આવશે. વાસણમાં આજીવન ફાટે તો બદલી આપવાની ગેરંટી આવશે. કોપર લોયું, સ્ટીલની ડોલ, બોગરી, પવાલું, ત્રણ નંગ તપેલી, ત્રણ મોટી સાઇઝના ડબરા. દરેક વાસણની અંદર લેઝર પ્રિન્ટિંગ આવશે. સ્ટીલનું બેડું. પ્લીઝ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ.